વિમલ, હું ભૂરાયનો કાળો નાખશું.
તને ફૂલડે વધાવો મારા બાપા.
તો જ મારા બાપ તારા પાટમાં વેણ પાડવા દેતી હો.
હું ગોગાયો છું, મોડા ફોન કરું હો.
વાલભાઈ વેણ બનાવું. શું છે વાલા ભાઈ બચાવ ગોગા, આમ જેવું છે. ત્યાંથી મોટી લાખની રે ને તો સૌથી સારું.
બસ તને તારે બધું અભાળવાનું છે.
એ વાલિયા, હું કર્યા કામનો ધણી છું, હું વાઘાનો ગોગો છું.
હા માં, બાપો બાપો
વેણ બનાવવું છે હો.
બાપો બાપો સે મારા બાપ.
વાલા, દુનિયાના શેડામાંથી કદીક મારા વાઘે ગોગે નમશે ને એનું દુઃખને રાખું મારા બાપ.
ખમા ખમા, જય હો તારી બાપ.
તે તો ઘોડા ઘરે ગરમ ફાડું પાડી નાખ્યું.
અલ્યા હશે હશે, આમ રાખ આમ રાખ
વાલા, હું કર્યા કામનો ધણી છું, હું આયનનો ગોગો છું લ્યા.
આમ રાખ આમ રાખ આમ રાખ.
સભાવાળું.
અમારી અમને ભરી મારા બાપા. હશે, માફી માગે જો છોકરું છે, છોકરું છે જોઈ.
વાલા, થોડુંક તો કેવું છે ને, હવે એમ થોડું તો નહીં હો.
બાપો બાપો વગાડ વગાડ. હા હા, ઓ બાપો, કીધા વગર તો રહેશે નહીં. કાલી એ કાળા ઝાડમાં હતી મેલડી, ખબર છે ને?
ધોળો આટલો થાય મારે, આટલો ધોળો.
વેણ બનાવો. એ મારા કથે
બતાવજો.
ચાર્જિંગ.
વેણ બને.
ફોર કે નહીં થાય પાછા. એમ કે ફોર કે રેકોર્ડિંગ થાય લાવો છે ને.
શેમાં? નોખું રાખવાનું.
ના ના,
બાપો બાપો.
શું કરશો પ્રભુ મેલડીનું?
મટાડો મારી
આખો પોલ ફોડી આલો ફોડવો હતો. તારી બુન થતી, તારી બુનને જ છોડી હતી.
કાકાની બોન જ કહેવાય.
બુન ના કહેવાય તો શું કહેવાય?
જે થયું હવે કોથી મોટી ડાકની, પણ તારાથી ના રે આવરાણું એટલે કીધું વગાડી લે ઢોલી વગાડ.
વાત હાચી મારી.
હા હા ભાઈ ભાઈ બાપો બાપો તને બાપો એ હો તારી
ગોગા વેણ સીલ્યા વગર મેળ પડતો ના હોય. કેમ કે આ તો કથિર
પહોંચી
પહોંચી પહોંચી કંથેરનું ઝાડું છે.
છે પણ બોલ્યો નથી. બહુ બહુ વહમું છે તારા ઘર.
હાથમાં
પણ હવે ગોગા કાંક અમે કરીને કરી આલતો.
કાલ તો ઢીલી રાખી હતી, આજ ના છોડે.
આજ તો હું કોઈ દાડો ના છોડો.
ના આઈ ગયા ને.
ગોગાનો જ વાલા વધાવો પડે.
હા ના ના
ગોગા છોડાય કે તો શું છોડાય કે?
પણ ગોગો માછ ક્યાં રાખતો હતો? મેલડી માથ રાખ્યો હતો તારે. ગોગો તો આખો ખાવતો હતો.
સોગન ખાવા થતા? સોગન ખાધા જ મેલડીના?
ઉવે ઉવે બાપો બાપો મેલડી
છોડ ગોગા છોડ, મારા બાપ વધાવો લે,
કાલી તારું ઊભું રાખ્યું છે. જામીન મૂચ્યો નથી ખબર માં શું શું માગ્યું?
વધાવો માગું લ્યા.
ના વધાવો નહીં.
નથી ને
ના કમ
છૂટું થવું એક રહેવું છે.
અમે બોલ મોય મોય મેસળો ના રહીશ.
શું થાવ?
જાગીને થાય હોય જાય ને ઓલી નહીં થાય ને તારી નથી થવાની.
ઓએ વાત સાચી વાત છે.
ને કોદાડો વાલા શેડા સબ્બાલું જ હું મેલડી નહીં લાવવાનો.
ભાઈ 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 હા હા કાલી ભાઈ તને ઊભી રાખી છે.
વાલા આના કુલી જગતમાં હું મેલડી નહીં લ્યા.
હા માં હાચું હાચું હાચું
હું એક ઉગતા નારાયણ ભેગી ઉગનારી મેલડી છું.
ભાઈ ભાઈ હાચું માં.
કારણ કે કળજુગમાં મને દેરણ કોણ જાણે કે મારા શોગન ખવરાણા એમ.
ના પણ તું મારા કહેવાથી ઊભી રહી છો કાલી. ઊભી રહી કે નથી ઊભી રહી? કે તારું બાચી રાખીશ, ઓલી બે ભેળું નથી હેડે એવું.
લે વધાવો.
અને આ તો તમારે ત્રણ કરવાનું આવશે, ઓલીનું તમારા માથે આવશે. અમે કગરવા ના જાય ઈ સેબા ભાઈ ભાઈ
મંગળવારને દાડે લાવી દે, મંગળવારને દાડે બરાબર.
પમદાર
કાલે હાથનો મન ફોન કરવાનો, પછી હું કહું એટલું વસ્તુ લાવવાની. એને વાળવાનો સામાન તો જોઈશે ને.
વાયના માર.
એને અહીં નહીં જાય, ધોણામ તો નહીં બાળી કુચમ કે કીધા કાંઈ નહીં હોય ને તો બળી જાય. એ આમાં ઓવનમાં લે એ વાળવી પડે,
તો ઈ શેમાડામાં તો અમારે બાબર રાવાનું, બાબર અમારે રાબાનું છે.
એને શેમાડો વટાડવું પડે. થાશે અહીંથી, પણ અહીંથી વટાડી દઈશ. અહીંયા તો આવું તો સાવા થાવ તમે.
વેટે વેટે હોય
અમે શું અમારા બાનું જ જાય, અમારા બાનું જાય જ છું, પણ એને વાળવી જ પડે.
નેટ ઊભી રહે, કાલી નેટ ઊભી રહે ખબર છે ને?
ને ભયાના કોઈ દાડો જિંદગી પર આખી જિંદગી કંઢો થઈને મળી જાય ને તો કોઈ દાડો હગી નહીં થવાની.
બાપો બાપો,
અને હું મારા માળામાં નહીં જાઉં તો સુધી વાલા એક હકના નહીં કરવાનું.
ના વાત સાચી વાત. કાલે તને નેટ ઊભી રાખી છે, આજીજી નથી કરી મેં.
કેમ કે હું ગતિમાં હતી ને ગતિ હતી ને આપણી હતી ના, એને એમ બધાના તક પરંપરા એમ બી ફેંકા રહેશે એવા મન મોરે કરી છે.
હોય હાચું હાચું માં હાચું. ભાલ્યું ભાલ્યું ભાઈ ભાઈ
લે વિમલ, શું હાલું નથી હાલવું, વધાવો હાલવો.
લાવો મારી.
એ મન શું હાલ્યું?
બતાવો,
હું તને વેણ હાલું
એ બતાવો, હાલો મારી.
કઈ આલ્યું નથી મારે. ઈ આલી રહ્યો પાછ મારી અહીંયા બાબતની વાત કરવી છે.
એ નહીં કરવી, કરી કરે તો એ તો પછી આ મેલડીનું કર્યા છે કુદાડો ના શેડા સબે, શેડા સબ્બાના જ નહીં.
રોટલા ઘડવા વાળી કરી છે તે ચમ નહીં કર્યું હજી? અને નહીં કર્યું હજી?
તો ક્યાં મેળ આવે? ક્યાં મેળ આવે છે?
કર્યું કર્યું તા જ્યાં હે તો હું ભેળો આવી છે આમાં તો હેડો
નથી કર્યું.
ક્યાં પણ મેળ ને ક્યાં આવતો પૂછો, અમે તૈયાર છે.
શું થયું?
સેવે.
વેણ થયું તો કિસ્મત જુદી હારા.
હા,
તું પાછું મને એ બીક લાગે છે.
એટલે શું તમે ભોળાય
શું કે વેણ વેણ કહેવાય આપણને લાગે બીક.
જોવામાં તો હું ખોમી નહીં રાખું.
એટલે હાથ તો વેણાયેલી હો.
જબર વેણા છે.
એનું મને ખબર હતી હાલ. ખમા ખમા
વાલા અભાલ તાર આમાં વધાવો બનાવ્યો ને ગોગો બનાવે.
બાપો બાપો વગાડ.
વાલા વિમલને બોલાયા ને વિમલ કંતી વેલડી વળાવવાથી હું વાઘાનો ગોગો ને એક બી દાડા ના થાય હાથો ના ભેગો લઈને દેવલાવું હું વાઘાનો કાળિયો ના.
હા બાપો જય હો તારી. બોલો ગોગા મહારાજની જય.
શું કીધું બરબાદ આભાલ વાઘાને ગોગે કાન્યું કાને આપલ્યું, પણ પેલું મેલડીનું વેણ સુધાર ને પછી એક બી દાડા ના થવા દુનિયામાંથી હાથો લઈ આવું.
નાળિયેર બાબુભાઈ, એ બાબુભાઈ સોલીન રાખજો, સોલીન વધેરતા ના,
પછી ત્યાં સુધારવા આવું
સોલીન રાખજો.
વાંચ સુધારવું પડશે.
ક્યારે આવું બોલો?
મંગળવારનો જ
હા
ચિયા મંગળવારે.
અરે એને
હા, હું એ હાજર છું.
સારું સારું, કાલ હું પમદાર.
જબર મેળ આવ્યો છે
રેડી
હું તો વહેલો આવી જઈશ, 9 વાગે.
ના?
10 વાગે મારો પાઠ જ થાય.
12 વાગે હોય, 10 વાગે, 12 વાગે આવો.
પાછા કરી આવું,
સારું.
રેડી
પછી દુનિયામાં જ કન્યા લઈ આવું તો વાંધો નહીં, પણ આર્યું કર્યા સીવી નહીં, નુકસાન ના પડવું પડે.
છે મારા કને લ્યા, બરાબર છે મારા. અલ્યા ભરભા
તું કે ઉતારું કરી આલું.
છે હવે.
જો બરબાદ સમય લાવું તો હું વાઘાનો ગોગો લાવું ને કદીક દુનિયામાંથી જોગણીને કાંઠે સડાવું ને દુનિયાની ભોપાઈ ના કરાવું ને તો હું વાઘાનો કાળિયો નાગ લાગુ.
બાપો
મારા બાપ
બાપો બાપો બાપો
એમ કેમેથી જોગણી મેળવું તમને જાતું જાય ને જોગણી ધોણવા આવે ને મોઢે વાતું ના કરવા લાવું ને તો મારું નામ કાળિયો નાગ ના ગણતો મને.
બાપો બાપો
અહીં ભેગા આવજો એટલે મેલડીનું વેણ સુધારા એટલે કામ થઈ જાય.
મારે હંગાત થઈ જાય ને કેવો મેળ લાવી મેળ જો આખો વાળો આવી ગયો.
સારું થતું એ સારું જ થાય, એનું થાય અહીંયા એનું થાય.
એ મેળ બધો.
વેણ હાલજી
હેલો, હા, બેઠો છું બહાર, બોલો.
શું થયું?
વેણ છે બતાવો.
સારું,
નથી તું હાલતા હાલતા એને છોડી મેલી છે એમ કે આ ગોગાના પાટે છોડી મેલી
એ તો આવશે ને જાય છે, 5 વર્ષે આવે બરોબર. વોટ લેવા
પણ
ને એને દુખાવો બુખાવો બંધ, તારું બધું હાલ દેવું.
લેવાનું નથી જોવું પાછું.
એક વેણ હાલ દે કે અત્યારે બધું હજળ બમ કશું ના બંધ થઈ જવું પડે, એનો જીવ નીવ આત્મા બધું બંધ રહેવો પડે. એવું વેણ એક જ હાલ મને તું વેણમાં બંધા. હા, તારું ભલું થાય તારું.
મેલડી નહીં બંધા છે
નહીં બંધાતી, કાઠું કામ છે એમ તો ચેમ હોલી નાખે એમ છે.
એમાં શું છે ખબર છે? આરે
અપારે તો કેટલાને છોડી મેલ્યા છે ને આવા તો તારા જેવા તો મેં 35 કર્યા છે,
ના તો તમારું થાય છે, આનું તો નહીં થાય એમ. તમે નાખો હવે, તમે નાખો હવે, તમે નાખો તો ગુનેગાર છે માં આબાદી છે.
પણ દુઃખ અહીંયા ચાલુ છે, પકડી ગયો છે રાખો.
ચાલો,
બેસ બસ બેસ બસ. હવે આપણે હવે નંબર આવે.
આ સોડી બાબતના જામીન પોતી બરાબર કરવાનું થાય તો
પણ હવે ભરપૂર હારા વાત થઈ જાય છે.
થઈ જાય.
તમે કકરું દૂધ પછી ગોગા મેળ પડી જાય નકા આ તો બે છોડ છે જ
તમે કકરજો બરાબર ગોગા સોડી બાબત એ બે સોર છે ગતું 3 કલમ હું આવી પણ છોડી માં ગોગા આને મટાડી નાખ.
નહીં આબાદી. છોડ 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 વેણ આલી દે, છૂટો થાત બસ.
છોડ હાલ છૂટો થા
એ મારા બાપ, આવા તો મેં અનેક કરી આલ્યા હે, ખૂબ કાંઈ કુંવાસીને વાળી નાખ્યું.
છે હો. જો અમારા પંચનું માન્યું છે હો, એ દાડે મને મટી જાય છે.
મટી જાય છે હો, આજથી અત્યારથી મટી જાય, કમ્પ્લીટ ઘરે જતા જતા થઈ જાય.
હા હા,
એટલે મંગળવારે બે બાપ બેટો હું મગાવું એટલું લઈને આવતા રહો, બાઇકમાં જ બેસી જવાનું.
અને ટેન્શન ના રાખવાનું.
ટેન્શન તો ટેન્શન આવે જ નહીં,
શું ટેન્શન રાખ્યું તો તમે હાથે ટેન્શન રાખશે, એને હાથે ના રખવરાય ટેન્શન.
ના આવે ટેન્શન. એ તો ઈર્યું લાવે રૂમ, એ તો રાતે અમારે વાત થતો છે.
ઓલું લાવે
મહારાજ હવે અમારે કહેતું અમે તે હમણવાથી આવ્યા છે, તકલીફ છે ઘરમાં.
ચમ તમારે શું ચમ શું રાઈડ છે? બસ તકલીફ નહીં, મને ગોગો કે તમને કેવું ને મારે શું કેવું?
એકલા શેમણ આયા, શેમણા હમણવા.
મારા બાપ દુઃખ મટવાની બોલી ખરી મારા
હા, શેમણા પાસે હમણવા.
હા હેલો,
કે દુઃખ દેખન તો દુઃખો નહીં મટી જાય, એને ભળે એ મનાય.
બોલો બોલો.
કી માતા પૂજો
હા રવિવારનું,
અમે ચોમંડા પૂજા.
લાવજી મારી ચોટીલા વાળી એક વેણ.
હા રવિવારનું એક જ
એવું એમ શું પૂછવા?
હોવે.
ના ના.
કોઈ બીજું શાંતિ?
તું જ માં મોટ બી ના થાય તો મારે કેવું જ છું ને. હું તો એક દિવસથી ભેગો જૂઠો પડવા માગતો જ નથી કે મટે એવું હોય તો જ આપણા કન, હા ના કે આપણા કન કાંઈ હોતું નથી.
હા, બીજું કોઈ શાંતિ? બસ કરો.
પણ તું આય હજુ ચોટેલા આય ને કાંઈક એનો નિવારણ રસ્તો લાય તો કાંઈક હું કહું એને.
ના, હું ચા પીવું? ના, નહીં.
બસ તમારી માતા જ નહીં ને મઢમાં લાગતી ને કે આવો જ ને ચોટેલા થી ન થાય.
તરત કરો. હા, તરત કરો.
આમ તો કાળકા મેલડી ચામુંડા ત્રણેય દેવ પૂજાય.
હા, તરત જ કરો.
હાલજી બેન.
જેટલા નામ લઈ લીધા છે હવે ચના લેવું
ના, મેન ચામુંડા છે ને, મેન ચામુંડા
હે છે હવે આઈ.
છે.
બા કોણ કહેતું તું કે તમારી ચામુંડ માતા છે?
હા ભાઈ ભાઈ કો
કોણે કીધું તમે? ચીએ ભૂપે કીધું? હવે હાલ મને જવાબ બેઠી.
અમારે તો ઘડીએ વખતના કાયમ ચામુંડા પૂજન છે.
અત્યારે તો આવતી નથી તો ચાહે મેલી નથી પરી.
માન ખબર કો
રીત નથી પણ તો.
કાંધી એમ એલી હોય બાન શું ખબર હોય?
લાવજો માં વેણ. જો વાલા, એક કાલકા છે મઢમાં, ચામુંડ તો બાવઠી રખડે રેલી મારા બાપ.
બાપો બાપો ભાઈ ભાઈ બાપો બાપો
હું મારે તો એટલે જેટલું ભાડું ને એટલું તો બનાવ્યું કે રોવે નહીં. તમારી ચામુંડ મઢમાં જ નથી,
તારા તો લે
હમ.
કાલકા મઢમાં છે. એ ચામુંડનો વેણ સુધારીને બધા ભેગા તો જ ચામુંડનો વેણ સુધરી જાય. તો ચામુંડ મઢમાં આવે ને ચામુંડ મઢમાં નથી.
કોક કંઢી વિફરાઈ કોકના ઝઘડામાં ક્યાંય ગયું હોય.
લેવાલા આમાં વેણ પડે તો કેવું છે?
બાપો બાપો
કોણ તો બા નાથે એમ
હા, પોરસ.
શેમાં ભાઈ ભાઈ
વાલા ચામુંડ તો ચારે 80 વર્ષ પહેલી જી ઈ બોકડો આલ્યો તો કાલકાને, એટલે ચામુંડ જાતી રહી.
હા અરે બાપો બાપો
મઢમાં જીવાળ કર્યો ને બોકડો કાપ્યો ને એટલે જતી રહી. લ્યા
કંઢીએ ખોટું કરી દે શેડ આ તો ગુનેગાર નહીં બાપા, ભોગવે રાય રે બાપા. સેવા કેવો?
હા, ટુંબિયા.
હા રે
આવ્યું દુઃખમાં, બીજું કાંઈ દુઃખ નથી.
આ મારે બેબલી હે, આ બાબલો હે મારે.
બરાબર.
બે વખત.